મારી ભાખરના ગોદરે મારી અશોક યોગીરાજને ઓ માનારી જહોયાવો ના. અને આવજે આવજે મારી હુકાનો લીલો કરનારી, મારી ધાયડોદના ટોડાની, અરારા મારી અશોક યોગીરાજના નોમ રાખનારી ઓ દૈતણ સહો બોલો ના.
પંકા, હવે પાંચ મિનિટ વગાડતા ના, વાતો ડમકો પાડે.
બાપો એ એ પાવળિયા પાવળિયા પાવળિયા, મો વિશ્વા ભરોહાની, મોરા તળિયા રણની, મો આકડિયા નર ભાદર નારી નારી, હે મોકા ઓઢણની દૈતણ આઈ રો. ઓહો.
બરોબર હે, મારે કોમ બરોબર બરોબર આમાં આવે.
બાપો બાપો મારી કોમરો મલકની મલકની, મારી કોમરો ભણતર ભણનારી નારી નારી, હે મારી સત્યા પોરાની દૈતણિયા ઓહો. ખમા ખમા.
માતા ઉપર છે એટલા પંકા
પંકજભાઈ પંકજભાઈ
તો માતા ઓકડા પાડી છે. તો માઇક્રોફોન આગો કરજો. પેલું માઇક્રોફોન આગું કરો રાહુલ.
માડી માડી. બાપો મારી વાજે મારી વાજે ઓકડો પાડશે હવે, ઓકડો પાડશે હવે.
હા
હવે પંકજભાઈ ઓકડો પાડશે માતા, ઓકડો પાડશે માતા, ઓકડો પાડશે માતા.
ભરત, પેલું માઇક્રોફોન આગો કર કે.
ભાઈ, આ સભાવાળાને એ કોમ કુવાસીને એ આ કોમના નેડાને ખૂબ ખમાન મજા કહું છું. હું જવું ઝોપડી ભાગવાની માતા છું ભાઈ.
મામા મામા
ભરત ભાઈ પાવડિયા, એ ભાઈ
ભાઈ ભાઈ
મારા ધણવાને મારા ડેરાને કોઈ રેડીની, કોઈ ડેકલાની, કોઈ ઢોલની જરૂર નહીં પડતી ભાઈ. એ ભાઈ કે ખરા વગડા બોલાવાનું હું માતાનો માતા કોમની શું કેવું ભાઈ? એ ભાઈ કે ખરા વગડામાં મોઢા પડતો હોય અને તમે ઢોલ ડેકલો મગાવ છો મેળ પડે ભાઈ.
મોટા હારું.
ભાઈ ભાઈ
એ ભાઈ હું તો રસીલી માતા છું લ્યા. એ પણ આ ભરી સભામાં કહું છું કે સો મહિનામાં દરબાર નહીં આશા. એ ભાઈ કોઈના દરબારને બાપની આશા નહીં હોય, દરબાર બેઠો હોભળી જાય લ્યા.
કેટલે પહોંચ્યા?
સાચી વાત છે ભાઈ.
હું માતા એવું છું લ્યા, સો મહિનામાં નખો જ વાળી નાખે.
બાપો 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 બાપો
નરા
Bye bye
તારી છોડીઓને તારી કુંવાસીને ખૂબ ખમણ મજા કહું મારા ભાઈ, મારા વીરા, મારા હાથે ફરવા વાળો છે તું અને તારી વને સંભાળ રાખું છું ગોડા.
bye bye.
એ નરા
ભાઈ બંની માતા
બોલીએ.
બે વર્તા પૂરા કર્યા ભાઈ. સોંત્રેશ પાવડિયા, આ માતા ઓનલાઈન છે ભાઈ.
ભાઈ ભાઈ
એ પાવડિયા ઓય નરા પકડ્યા બેન ભાઈ, સોંત્રેશ ફૂલ ના વેરતા કોઈ.
હા.
ઓય ઓય પકડ્યા બેન.
ખોળો નોખો છે પૂછો ખોળીએ બા પૂછો ખોળીએ બા.
ઓય ઓય એ ભાઈ મારે કોઈ ફૂલની હારની જરૂર નહીં ભાઈ, મારા વીરા
હા ભાઈ ભાઈ, હવે ગાડતા ના હાલ, સારો લાગે માતાને પહેર.
બેન.